અમારે ત્યાં મળશે તમને પ્લાસ્ટિક મળશે, કેનવાસ મળશે, તાડપત્રી મળશે, પછી ગાડીના સીટ કવર.
ઓકે ઓકે, કોઈ એ કયાથી ચાલુ?
સસ્તામાં સસ્તી હોય છે કે એક આ બ્લેક છે. આ બ્લેક લો ને તો 20 રૂપિયા મીટર આવે.
બ્લેક કલરની આવે.
પછી એક આ આવશે તમારે 100 રૂપિયા કિલો આવે.
ઓકે,
આ કિલો પર આવશે, આ મીટર ઉપર આવશે.
અચ્છા, ઓકે
આ છે ને લેમિનેશન છે, કોટેડ કહેવાય છે આને.
ઓકે,
ડબલ કલરમાં હોય છે. આ 60 રૂપિયા મીટર પડે.
60 રૂપિયા મીટર પડશે.
હા, તો એક આ આઈટમ છે, આ સિંગલ છે, આ તમારે 50 રૂપિયા મીટર પડે.
ઓકે, સિંગલ.
આ જો આ ઇમ્પોર્ટેડ આઈટમ હોય ને આમાં શું છે, આ બંને સાઈડ આ તાપમાં ખરાબ નહીં થતી.
ઓકે, તાપમાં ખરાબ નહીં થાય. અને એનો રેટ કેટલો રહેવાનો છે?
આ તમારે 70 રૂપિયા મીટર પડે.
ખાસ કરીને ફ્લેટોમાં બધા રહેતા હોય છે અને વરસાદની જે વાછોડ પડતી હોય છે ને, તો બાલ્કની માટે ગ્રીન સીટ લગાવતા હોય છે, તો એ પણ તમને અહીંયા મળી જશે.
આમાં મારે ત્યાં 20 રૂપિયાથી ચાલુ થાય તો 55-60 રૂપિયા સુધી હોય છે.
ઓકે, આ પ્રમાણેનો જે રેનકોટ છે નાના બાળકો માટેનો, એ તમને અહીંયા મળી જશે 150 રૂપિયામાં.
એમાં ફરી નાના બાળકનું છે.
માત્ર 120 રૂપિયામાં તમને ભાઈ રેનકોટ મળી જવાનો છે અને ક્વોલિટી પણ આમ સારી છે. ક્યાં સુધીની સાઇઝ મળશે આપણે ત્યાં?
અમારી જોડે 5XL લગીન સાઈઝ મળશે.
ઓહો, 5XL સુધીની સાઇઝ તમને મળશે. અને એમાંય પાછી જો વેરાયટી પેટર્ન ઘણી બધી છે. તો સ્વાગત છે મિત્રો માર્કેટ સિરીઝના નવા વિડીયોમાં. અત્યારે ચોમાસાની સિઝન મિત્રો શરૂ થઈ ગઈ છે અને આપણા ઘણા બધા દર્શક મિત્રો કહેતા હતા કે ચિરાગભાઈ તાડપત્રી અને ઓઢવા માટેનું જો કિરપાલ ને એ બધું જે વસ્તુ વપરાય છે એનો વિડીયો લાવો. તો સ્પેશિયલી આજે ભાઈ આપણે અમદાવાદના સૌથી મોટામાં મોટા અને એક હોલસેલ માર્કેટમાં પહોંચી ગયા છે. મારી પાછળ તમે જોઈ શકો છો એ છે અમદાવાદનો પાંચકુવા ગેટ. હવે સૌપ્રથમ મિત્રો આ માર્કેટમાં તમારે પહોંચી કઈ રીતે શકાય, લોકેશન તમને સમજાવી દઉં. તો કાલુપુર રેલવે સ્ટેશનથી જસ્ટ 300 મીટર પર કોઈને પણ તમે પૂછશો કે ભાઈ પાંચકુવા માર્કેટ કઈ જગ્યાએ લાગે છે, તો માત્ર કાલુપુર રેલવે સ્ટેશનથી તમે 200-300 મીટર તમે સીધા આવશો ગાંધી રોડ તરફ જવાના રસ્તે ઉપર, તો તમને આ માર્કેટ પર પહોંચી જશો. અને બીજો રસ્તો મિત્રો એવો રહેવાનો છે કે જો તમે લાલ દરવાજા બાજુથી આવતા હોય તો લાલ દરવાજાથી ગાંધી રોડ આવશે અને ગાંધી રોડથી થોડા આગળ આવશો તો આ પાંચકુવા ગેટ માર્કેટમાં તમે પહોંચી શકો છો. ઘણી બધી વસ્તુ તમને પાછળથી બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ માર્કેટમાં તમને મળી જાય છે. તમને આ પ્રમાણેના કિરપાલ છે, ત્યારબાદ જે ગ્રીન શીટ છે, ત્યારબાદ મોટા મોટા કર્ટન્સ એટલે કે પડદા છે. તો બધી જ વસ્તુ આજના વિડીયોમાં તમને બતાવવાનો પ્રયત્ન કરીશ પ્રાઇસ ડિટેલ સાથે. તો ઘણી બધી જગ્યાએથી મિત્રો આખા ઓલ ઓવર ગુજરાતમાંથી આ માર્કેટમાં બધા લોકો આવતા હોય છે બધી વસ્તુઓ લેવા માટે અને ખાસ કરીને ચોમાસામાં ઉપયોગી મંડપ ડેકોરેશનનો પણ સામાન આ માર્કેટમાં મળી જાય છે. અલગ અલગ કલરની તમને અહીંયા તાડપત્રી મળી જવાની છે અને અલગ અલગ થિકનેસવાળી. આ સિવાય તમને બાઇક ગાડીના તમારે સીટ કવર લેવા હોય, બોડી કવર લેવા હોય, એ પણ તમને આ માર્કેટમાં તમને મળી જવાનો છે. અને અમદાવાદનું સૌથી મોટામાં મોટું અને એક હોલસેલ માર્કેટ છે. તો ચાલો મિત્રો એક શોપની વિઝિટ કરીએ અને એપ્રોક્સિમેટલી શું ભાવમાં આપણને કઈ વસ્તુ મળે છે એ હવે જાણીએ. આવી જાઓ. આ એક શોપનું નામ છે અહીંયા જે કે કેનવાસ, અને ત્યાં શું ભાવમાં તાડપત્રીને બધું મળે છે આપણે બધી માહિતી તમને મળવાની છે. આવી જાઓ અંદર. આપણી સાથે સર જોડાઈ ગયા છે. કેમ છો સર, મજામાં?
ઓકે ઓકે, કેમ છો?
મજામાં છે. બોલો સાહેબ.
અને આપણા વ્યુઅરને એ જણાવી દો કે આપણા ત્યાં કઈ કઈ આઈટમ મળે છે.
હા, અમારે ત્યાં મળશે તમને પ્લાસ્ટિક મળશે, કેનવાસ મળશે, તાડપત્રી મળશે, પછી ગાડીના સીટ કવર, ગાડીના બાઇક કવર, હા, બધી સાહેબ બધા મળે.
ઓકે ઓકે, બાઇક ગાડીના સીટ કવર બધા બરોબર છે. અને ચોમાસાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને ખેડૂત મિત્રોને ખાસ કરીને તાડપત્રીની જરૂર પડતી હોય છે, એટલે એમાં આ બધી અલગ અલગ વેરાયટી આવતી હશે કે?
હા, એટલે તાડપત્રી એ લોકોને બહુ જરૂર પડે છે. બસ, હા, એમાં બી બહુ ઘણી વેરાયટી આવે છે.
ઓકે,
તમે જે જે આઈટમમાં માંગુ જોયું કે આ સમજી લો. આ તો હા, સસ્તામાં સસ્તી હોય છે કે એક આ બ્લેક છે.
એટલે સ્ટાર્ટિંગ જે બેઝની વાત કરીએ ને, એકદમ સસ્તામાં સસ્તી હોય એ કયાથી ચાલુ?
આ બ્લેક લો ને તો 20 રૂપિયા મીટર આવે.
બ્લેક કલરની આવે, 20 રૂપિયા મીટર આવશે, બરોબર છે.
મીટર હોય, હા, મીટર આવે.
ઓકે,
પછી એક આ આવશે તમારે 100 રૂપિયા કિલો આવે. એક આ વસ્તુ આ કિલો પર આવશે, આ મીટર ઉપર આવશે અને એ આવશે તમારે.
એ કિલો ઉપર આવશે. અચ્છા, ઓકે,
પછી એક આ પ્લાસ્ટિક આવે.
બરોબર છે. પછી આ કયા વેરાયટી છે?
આ જે ને લેમિનેશન છે, કોટેડ કહેવાય છે આને, ડબલ કલરમાં હોય છે.
ઓકે, ડબલ કલરમાં, એટલે આ ઓરેન્જ અને બ્લુ બંને.
હા, આ તમારે 60 રૂપિયા મીટર. હા, ઓરેન્જ અને બ્લુ બંને સાઈડમાં આવે છે.
રેટ કેટલો કીધો સર?
આ 60 રૂપિયા મીટર પડે.
60 રૂપિયા મીટર પડશે. ઓકે, બરોબર છે.
હા, પછી એક આવો તો એક આ આઈટમ છે, આ સિંગલ છે, આ તમારે 50 રૂપિયા મીટર પડે.
ઓકે, સિંગલ આ 50 રૂપિયા મીટર પર.
આ પછી એને વેરાયટીઓ બધી આમ જુદી જુદી વધતી જાય છે. પછી એક અમારે, હા, આમાં કલર એક આ વ્હાઈટ બી છે.
ઓકે, એટલે કલર અલગ અલગ મળશે. આપણે વ્હાઇટ છે, વ્હાઇટ બતાવી દો, એ કેમ નહીં રહેવાની?
આ જો, આ ઇમ્પોર્ટેડ આઈટમ હોય એટલે આમાં શું છે, આ બંને સાઈડ આ તાપમાં ખરાબ નહીં થતી.
ઓકે, તાપમાં ખરાબ નહીં થાય.
હા, ખરાબ નહીં.
અને એનો રેટ કેટલો રહેવાનો છે?
આ તમારે 70 રૂપિયા મીટર પડે.
70 રૂપિયા મીટર પડવાની છે, બરોબર છે.
હા, આ 70 રૂપિયા મીટર. પછી આ નેટ આવે છે અમારે ત્યાં, એ તાપ રોકવા માટે, વરસાદની વાછોટ રોકવા માટે.
ઓકે, અને ખાસ કરીને ફ્લેટોમાં બધા રહેતા હોય છે અને વરસાદની જે વાછોટ પડતી હોય છે ને, તો બાલ્કની માટે ગ્રીન સીટ લગાવતા હોય છે, તો એ પણ તમને અહીંયા મળી જશે. એમાંય અલગ અલગ ક્વોલિટી આવે. તો સર, આમાં કેટલા રૂપિયાથી આપણે ચાલુ થઈ જતી હશે?
આમાં મારે ત્યાં તો 20 રૂપિયાથી ચાલુ થાય તો 55-60 રૂપિયા સુધી હોય છે.
ઓકે, 20 રૂપિયાથી ચાલુ થઈને 55-60 રૂપિયા સુધી મળશે. તો આ જે આપણે જોઈ રહ્યા છીએ કેટલા રૂપિયાવાળી છે?
આ 45 રૂપિયાવાળી છે.
45 રૂપિયાવાળી છે.
આ 45 રૂપિયા મીટરવાળી છે.
અને 45 રૂપિયા મીટર.
મીટર, હા.
અને મિનિમમ આમાં એવું ખરી ક્રાઇટેરિયા કે આટલા મીટર તો તમારે લેવી જ પડે એવું?
ના ના, એવું નહીં. તમે જે તો જોવતું હોય ને, અમારે એમાં જુદો જુદા પણ આવે. 5 ફૂટ પણ આવે, 6.5 આવે, 10 આવે, 12 આવે, 15 આવે, 20 આવે.
બરોબર છે, બરોબર, ઓકે. એટલે
20 ફૂટ સુધી મારી પાસે રેડી મળે.
અને મેઝરમેન્ટ આપણે ઘરેથી લઈએ એ પ્રમાણે કટિંગ બટિંગ અહીંયાથી તમે કરી આપો, બરોબર છે.
હા, એ કરે પણ કટિંગ મળી જાય તમને.
બીજી વેરાયટી છે એ કંઈક બતાવી દો.
પછી એક આ ઘાસ છે અમારી પાસે, આજે લોબીમાં રાખી છે, લોકોને દુબઈ હોટલોમાં રાખે છે, નીચે હોમ ડેકોરમાં બી કામ આવે છે.
ઓકે ઓકે, હોટલમાં હોમ ડેકોરમાં ઘણા યુઝ કરતા હોય છે.
આ ઇમ્પોર્ટેડ આઈટમ છે.
તો આ શું રેટ રહેવાનું છે આનો?
આ મારી પાસે 20 રૂપિયાથી શરૂ થાય છે તો 55 રૂપિયા સ્ક્વેર ફૂટ સુધી આવે છે આ ઘાસમાં.
ઓકે, બરોબર છે. પછી તમારા પાછળ જે બધી તાડપત્રી જેવું દેખાઈ રહ્યું છે એ શું વેરાયટી છે?
આ બધી ખેતી માટે આવે છે.
ખેતીવાડે.
હા, ખેતી માટે વપરાય છે વધારે પડતો.
ઓકે, એટલે એની આમ થોડી જાડી આવતી હશે ને વધારે?
હા, એ જાડી આવે. પછી એ તમારે 35 રૂપિયા, 45 રૂપિયા, 40 રૂપિયા મીટર સુધી આવે.
બરોબર. અને એમાં કોઈ એવી કોઈ બ્રાન્ડની આવે છે?
એનો બ્રાન્ડ આવે છે ને, જે રિલાયન્સની આવે છે, રિલાયન્સના દાણાની બનેલી આવે છે, એ રીતે તો બધું હોય છે જ આમાં.
ઓકે ઓકે, બરોબર છે.
હવે મજે હા મળે.
ઓકે, અને એમાંય પાછા ઘણા બધા કલર ઓપ્શન તમને મળશે. જો યલો છે, પછી આ બ્લુ છે, બ્લેક છે, ઘણા બધા કલર ઓપ્શન મળશે.
આ બધી આઈટમો, આ બધી બ્લુ છે, આમાં બ્લેક કલર છે, એમાં બી બહુ સારા આ ડિઝાઇન બી આવી છે અત્યારે. એ છે,
ઓકે, લેટેસ્ટ એકદમ આવી છે પેટર્ન વાળી.
એ છે અમારી અંદર.
રેટ બધાના સેમ રહેવાના છે, કલર અલગ?
ના ના, જુદા જુદા આવે છે. ક્વોલિટી જે રીતે બનતી જાય ને એમ જુદું જુદા રેટ આવતા જશે.
ઓકે, બરોબર. ઓકે,
પછી તમારે આ ડેકોરેશનની આઈટમ છે. આ મંડપ ડેકોરેશનની આઈટમ છે.
મંડપ ડેકોરેશન માટે. ઓકે, આપણા ઘણા બધા જે મિત્રો છે કહેતા હતા કે ચિરાગભાઈ, મંડપ ડેકોરેશનની વસ્તુ ક્યાં મળશે?
ના,
તો આ જ માર્કેટમાં, અમદાવાદના પાંચકુવા માર્કેટમાં તમને આ બધી વસ્તુ તો મળશે, સાથે સાથે મંડપ ડેકોરેશનને રિલેટેડ બી ઘણી બધી આઈટમ મળે.
બધી આઈટમો
તો સરે જે પ્રમાણે બતાવ્યું એ કાર્પેટમાં જનરલી યુઝ કરતા હોય છે.
આ બધી એક આ કાર્પેટમાં વપરાય થાય છે. પછી આ ઘરની આઈટમ 100માં આ વપરાય છે.
ઓકે
આ કાર્પેટ છે, આ બી વપરાય છે.
ઓકે, બરોબર છે.
આ અમારે ત્યાં 5 રૂપિયા સ્ક્વેર ફૂટથી શરૂ થાય છે.
5 રૂપિયા સ્ક્વેર ફૂટથી? ઓહો ભાઈ, 5 રૂપિયા સ્ક્વેર ફૂટથી શરૂ થઈ જાય.
હા, 5 રૂપિયા અને ચાલુ થાય છે અને એ થાય છે અમારે પાસે 35 રૂપિયા સુધી આવે છે.
ઓકે, 35 રૂપિયા સુધી.
હા, 35 રૂપિયા સ્ક્વેર ફૂટ સુધી વપરાય છે.
અને એમાંય તમારા જોડે કેટલા કલર ઓપ્શન ને પેટર્ન એવું હશે?
બહુ આઈટમ, બહુ ડિઝાઇનો આવે છે, એમાં તો અનગિનત ડિઝાઇનો આવે છે.
ઓકે
તો એક આઈટમ આવે છે, આ ખેતીવાડી માટે વપરાય છે વધારે. મહેસાણા ડિસ્ટ્રિક્ટ, આપણે સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટ અને નાના મોટા કલોલથી લઈને બધા આ સાઈડમાં જે છે ને બધા ગામડામાં આ લઈ જાય છે ખેતીવાડીની અંદર બધા.
ઓકે ઓકે ઓકે, ખેતીવાડી માટે, બરોબર. ના, આપણા ઘણા બધા મિત્રો કહેતા હતા કે ચિરાગભાઈ, તાડપત્રીનો વિડીયો લાવજો, તો એકદમ બેસ્ટ ટાઈમ પર આપણે ભાઈ તમારા માટે ખાસ આ માર્કેટ લઈને આવી ગયા છે.
હા મિત્રો, ક્યાં એટલે કાં હોય સ્ટેશન. આજે નંબરી આઈટમ આવે છે, એમાં યુવી બી આવે છે, યુવી વગરનો બી આવે છે, પણ ખેતીવાડીમાં બધું આ ચાલે છે આ અંદર.
ઓકે ઓકે, બરોબર, એટલે તડકો બડકો હોય તો કઈ વાંધો ના પડે.
હા, વાંધો નહીં આવે, એને નથી લાગતું એને. અને વસ્તુ બી એવી મજબૂત આવે છે.
ઓકે
હવે એની અંદર સાઈઝો તો મારી પાસે લગભગ 12 9થી શરૂ થાય છે, તો 15 12 આવે, પછી 12 12 આવે, 18 બાય 15 આવે, 24 18 આવે, 30 18 આવે, પછી 40 30 આવે, 50 40 આવે, 60 60.
ઓકે, અચ્છા, બરોબર. ઓકે,
મારી પાસે ઓછામાં ઓછી 6 60 બાય 60 સુધી તૈયાર હોય છે.
તૈયાર મળી જાય.
હા, તૈયાર મળે છે.
ઓકે, અને બાકી ભાઈ મેજરમેન્ટ લઈને આવે એ પ્રમાણે અહીંયા કટિંગ મળી જાય.
ને મેજરમેન્ટ, હા, એ બી ભાઈ બનાવીને આપી દઈશ આની અંદર.
ઓકે
પછી અંદરની સાઈડમાં કેનવાસમાં આવીએ તો પછી આ છે,
ઓકે, આ શું વસ્તુ છે?
આ જે ફાયર પ્રૂફ કેનવાસ છે, એ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં આ યુઝ થાય છે.
ઓકે, એ શેમાં યુઝ થાય છે? ઓકે ઓકે, બરોબર.
એટલે ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં બધી આ વસ્તુ આઈટમો શરૂ થાય છે. પછી આ છે ટ્રકમાં વપરાય છે, આ બધી ટ્રકવાળા લઈ જાય છે.
શેમાં વપરાય છે? ટ્રક માટે. ઓકે
હા, એક આવશે એસીમાં પ્લાસ્ટિક આવે છે, એસીનું પ્લાસ્ટિક જે કોઈને ઘરમાં એસી હા, એટલે એસીની ઠંડી આવે ને બહાર ના નીકળે એને માટે ઓફિસમાં બધા યુઝ થાય છે એસી કર્ટન.
ઓકે, એટલે બરોબર છે, ઘરમાં પાર્ટીશન કરવું હોય તો એ પ્રમાણેનો બહાર ના નીકળે, ઓફિસોમાં ને બધી જગ્યાએ યુઝ થતું હોય છે. તો ભાઈ એસી કર્ટન ખાસ કરીને અહીંયા તમને મળશે. ને આનું આમાં મેજરમેન્ટ આપણે ઘરેથી લઈને આવીએ તો આપણે શું ભાવમાં મળશે આમાં?
હા, બધું માપ લઈને આવો એટલે મળી જાય તમને. આ તમારે છે ને 150 રૂપિયા મીટર, 200 રૂપિયા મીટર, 250 રૂપિયા મીટર, થિકનેસ અલગ અલગ આવે એટલે ભાવ રેટ ઊંચું નીચું થઈ જાય.
ઓકે, અને આમાં થિકનેસ અલગ અલગ આવતી હશે? ઓકે, એટલે 150 રૂપિયાથી શરૂ થશે.
હા, 150 રૂપિયા શરૂ થાય છે, 250 રૂપિયા સુધી જાય છે.
ઓકે, બરોબર, 250 રૂપિયા સુધી મળશે, બરોબર છે.
પછી આ બધી ઘરની 100ની આઈટમો છે બધી.
ઓકે,
આ કાર્પેટ વાર્પેટ બધું હોય છે જ્યાં એ મેં કીધું ને તમને 5 રૂપિયા તો શરૂ થાય છે.
બરોબર, હાજી.
એ રીતે આ બધી ડિઝાઇનો છે બધી એની અંદર.
ઓકે, તો ઘણી બધી ડિઝાઇનો તમે જ્યાં સુધી તમે નજર મારશો ને દુકાનમાં તમને ઘણી બધી પેટર્ન ડિઝાઇન તમને આ જગ્યા ઉપર તમને મળી જશે.
તો લાઈન બહુ ડિઝાઇનો છે ત્યાં, આખી દુકાનમાં ભરેલા ડિઝાઇનો છે. મળશે.
તો આ સિવાય સર આપણા ત્યાં આપણે બાઇક અને જે ગાડીના બોડી કવર ને એવું મળે છે?
બોડી કવર, હા
મારે સાંભળવામાં આવ્યું છે કે પાંચકુવા માર્કેટમાં તાડપત્રી ને બધું તો મળે જ છે, સાથે સાથે બોડી કવર પણ મળતા હોય છે.
હા, બોડી કવર બી મળે છે ને.
ઓકે
જેવી રીતે કંઈક આ છે, આ તમે જોઈ લો, એક આ કવર છે.
અને બધી જ ગાડીના મળશે, એસયુવી છે, હેચબેક ગાડી, નાની મોટી બધી.
આ 250 રૂપિયાનું પડે. બધી જ ગાડી છે, ફોર વ્હીલ, ટુ વ્હીલ, બધું જ ગાડીનું કવર અમારે ત્યાં હોય છે.
અને આ કયું છે? આ ફોર વ્હીલનું છે, ટુ વ્હીલર?
આ ના, ટુ વ્હીલનું છે.
ઓકે,
આ છે એટલે બાઇક છે, સ્પ્લેન્ડર છે, એક્ટિવા છે, આ બધી આ ગાડીઓમાં છે.
બરોબર. અને શું રેટમાં મળશે આપણને આ કવર?
આ 250 રૂપિયાનું પડે.
250 રૂપિયામાં.
હા, 250 રૂપિયા.
ઓકે,
પછી આની અંદર ભારે જોઈએ તો 350 વાળું છે.
એ બતાવી દેજો ને.
જે કામી આ ક્વોલિટી આવે, આ સમજો આવી ક્વોલિટી.
આ હેવી છે ને, 350 રૂપિયા, 350 રૂપિયાનું છે,
હા, એવી ક્વોલિટી આવે છે આ. હા, ક્વોલિટી પાતળી પણ મજબૂત બહુ આવે એની અંદર.
બરોબર છે. અને હવે ગાડીમાં આપણે બતાવી દઉં, ગાડીમાં કેમનું રહેવાનું છે.
હા, ફોર વ્હીલ ગાડીના કવર છે, જે કે એક આ છે, જે કે આ સેન્ટ્રો છે, આ જીન છે, જેન છે, પછી બધી આ મેન્ટલ ગાડી છે,
ઓકે, એટલે અહીંયા તમને જોવા મળી જશે. જો આ પ્રમાણેની બધી જે ગાડીઓ છે એનું કવર તમને અહીંયા, બોડી કવર તમને મળી જશે.
બધી ગાડીના કવરમાં. હા, બોડી કવર.
હવે આનું પ્રાઇસ કેટલું રહેવાનું છે?
હા, 1050નું પડે. હા, પછી જેમ મોટી જાય ગાડી એનો રેટ વધતો જાય, વધતો જાય.
1050 રૂપિયાનું પડશે. બરોબર છે. એટલે તમને આ બોડી કવર છે ગાડી બાઇકના એ પણ તમને આ માર્કેટમાં સસ્તા રેટમાં મળી જશે.
સસ્તા રેટમાં મળશે, વસ્તુ સારી મળશે.
મિત્રો, અહીંયા સુધી આપણું આખું માર્કેટ આપણે એક્સપ્લોર કરી, એક શોપની વિઝિટ કરી. ત્યાંથી જસ્ટ થોડા તમે આગળ આવશો, આ બાજુ અમદાવાદનું સાયકલ માર્કેટ છે આખું, પાંચકુવા વિસ્તાર કહેવાય છે મિત્રો. ગેટથી સીધા તમે આગળ આવશો તો એક આપણને શોપ જોવા મળશે, કે રવિ બેગ્સ. અત્યારે ચોમાસાની સિઝન ચાલે છે તો તેને ધ્યાનમાં રાખીને અલગ અલગ જે લેડીઝ છે, જેન્ટ્સ છે, ત્યારબાદ બાળકો માટેના જે રેનકોટ છે એ અહીંયા તમને મળી જવાના છે આ શોપમાં. તો શું રેટમાં મળે છે અંદર જઈને આપણે જાણીએ. તો ફાઇનલી આપણે શોપમાં અંદર આવી ગયા છે અને આપણી સાથે ભાઈ જોડાઈ ગયા છે. તો ભાઈ, આપણા ત્યાં લેડીઝ જેન્ટ્સ બધાના રેનકોટ મળશે?
હા, બધાના રેનકોટ મળશે, નાના છોકરાથી લઈને મોટા લગીનના.
બરોબર, બરોબર છે. અને આપણા કિંમતની વાત કરીએ ને તો સૌથી સસ્તામાં સસ્તું જે રેનકોટ છે ક્યાંથી ચાલુ થાય?
એમાં હા, મારે જોડે સસ્તામાં સસ્તું રેનકોટ 150થી ચાલુ થાય છે.
150 રૂપિયાથી.
હા,
ઓહો, જો આ પ્રમાણેનો જે રેનકોટ છે નાના બાળકો માટેનો એ તમને અહીંયા મળી જશે 150 રૂપિયામાં.
એમાં ફરી નાના બાળકનું છે.
બરોબર છે. અને આમાં કલર બલર આવશે કે?
એમાં હા, બીજા 2-3 કલર આવશે, અલગ અલગ પ્રિન્ટ આવશે, બધા અલગ અલગ પ્રિન્ટના આવશે.
ઓકે, બરોબર. ઓહો, બરોબર.
જુઓ વેરાયટી, અલગ અલગ કલર પ્રિન્ટ બધું આવશે.
તો નાના છોકરાઓ માટે સરસ મજાના ભાઈ, જો તમને એક બતાવી દઉં, એક કાર્ટૂનનો ને એવો બધો શોખ હોતો હોય છે તો તમને આ પ્રમાણેના જો કાર્ટૂનવાળો જે રેનકોટ છે, જો આ પાછળ જો આવું પણ તમને મળી જશે. અને પ્લેન કલરમાં જોઈએ તો એ પણ તમને 4થી 5 કલર અલગ અલગ કલરના ઓપ્શન તમને મળશે.
પ્લેન.
બરોબર છે.
એમાં ફરી ભારેમાં જોઈએ તો એમાં હેવી ક્વોલિટીમાં બી આવશે, રિવર્સેબલ ક્વોલિટી, 350થી રેન્જ ચાલુ થાય.
ઓકે, આ 350 રૂપિયાથી ચાલુ થાય. ઓકે, ભારે ક્વોલિટીમાં હેવી મટીરિયલ થોડું એક સ્ટેપ ઉપર આવશે પેલાથી, જોઈ શકો છો તમે. અને આમાંય સર આમાં કલર વલર આવશે કે નહીં?
હા, બે ત્રણ કલર બીજા મળી જશે એમાં.
દરેકમાં તમને 2થી 3 કલર ઓપ્શન તો તમને મળી જવાના. જો તમને બતાવે છે કે આ યલો કલર છે, ગાડીઓવાળો છે, સરસ મજાનો રેનકોટ છે.
જો યલો છે, રેડ કલર છે,
એક રેડ કલર આપણે જોઈ લીધો છે,
ફરી બ્લેક કલર છે,
એક બ્લેક કલર છે અને એક I think કદાચ પિંક કલર. એટલે 3થી 4 કલર ઓપ્શન તો તમને દરેકમાં તમને મળવાના, બરોબર.
પિંક કલર છે.
અને બધાની આમ પ્રાઇસ સેમ જ રહેવાની, 350 રૂપિયા.
પ્રાઇસ સેમ રહેશે, 350 રિવર્સેબલમાં.
ઓકે, 350 રૂપિયા, બરોબર છે.
એના પછી પેન્ટ શર્ટ બી મળી જશે 450માં, રિવર્સેબલ આવશે, પેન્ટ શર્ટ આવશે, આખું પેન્ટ શર્ટ આવશે.
પેન્ટ શર્ટ, ઓકે. એટલે આખો ઘણા લોકોને મિત્રો આવું આ પ્રમાણેનું આખું પહેરતા હોય છે અને આખું જો ના પહેરતા હોય ને પેન્ટ શર્ટ અલગથી લેતા હોય, કારણ કે ઘણી વખત આપણે એક્ટિવા પર ને એવું જતા હોઈએ તો આ જે પહેરેલો હોય તો નીચેનો ભાગ પલળતો હોય છે, તો એના માટે આ બેસ્ટ ઓપ્શન રહેવાનો છે. ડબલ આખી પેરમાં આવે છે, ઉપરનું આ શર્ટ રીતે આ રીતે પહેર લેવાનું અને નીચે પેન્ટ આવશે. તો હવે આ નાના બાળકોનું, લેડીઝ જેન્ટ્સ બધાનું મળશે.
પેન્ટ શર્ટ લેડીઝ જેન્ટ્સ બધાનું મળશે.
હવે આ નાના બાળકનું છે તો આની કિંમત કેટલી રહેવાની?
હા, નાના બાળકનું છે, 450, 450, રિવર્સેબલ મટીરિયલ આવશે.
450, 450 રૂપિયા રહેવાની છે, બરોબર. ઓકે, બરોબર છે. પછી હવે લેડીઝમાં શું વેરાયટી છે એ બતાવી દો.
એમાં પછી લેડીઝમાં બી વેરાયટી છે. એમાં પ્લાસ્ટિકમાં જોઈએ તો તમારે ઓનલી 120થી ચાલુ થાય પ્લાસ્ટિકમાં.
ઓકે,
ફરી હેવી ક્વોલિટીમાં જોઈએ તો હેવીમાં બી આવશે,
હા હા હા, બરોબર. આ કેટલી કિંમતવાળો છે?
120, 120.
ઓહો ભાઈ, માત્ર 120 રૂપિયામાં તમને ભાઈ રેનકોટ મળી જવાનો છે અને ક્વોલિટી પણ આમ સારી છે.
લો, આ જોઈએ તો 250.
અને આ લેવો હોય તમારે લેડીઝમાં, પાછળ કેપ પણ આવશે, એ 250માં મળી જશે, 250 રૂપિયામાં. ઓકે,
એનાથી હેવી જોઈએ તો 550.
આ 550, 550 રૂપિયામાં જો. અને આમાં પાછું સાઇઝ ફૂલ મળશે કે નહીં?
એમાં કલર પર સાઇઝ કલર ફૂલ મળશે.
કારણ કે ઘણા લોકોનું બોડી હેવી હોય તો મળશે?
હા, full size, single size, XL size.
ક્યાં સુધીની સાઇઝ મળશે આપણા ત્યાં?
અમારી જોડે 5XL લગીન સાઇઝ મળશે.
ઓહો, 5XL સુધીની સાઇઝ તમને મળશે. અને એમાંય પાછી જો વેરાયટી પેટર્ન ઘણી બધી છે.
આ જેન્ટ્સનું છે,
હવે જેન્ટ્સની વેરાયટી આપણે બતાવે છે સર.
450થી ચાલુ થાય.
450, આમાં પેરમાં આવશે ઉપર નીચેનું?
હા, પેન્ટ શર્ટ પેરમાં આવશે.
ઓકે, પેન્ટ શર્ટમાં આ પ્રમાણેની.
એમાં બાબા બ્રાન્ડનું બી આવશે, 750ની રેન્જ આવશે.
ઓકે, બાબા બ્રાન્ડનો 750, આ 750 રૂપિયાનો મળશે,
હા, આ કંઈ જીનિયસ કંપનીનું આવશે, 550ની રેન્જ આવશે.
બરોબર. આ 550 રૂપિયા, જો આ 550, 550 રૂપિયાનું મળશે,
ક્વોલિટી બી સ્ટાન્ડર્ડ આવશે, ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નથી, વસ્તુ મજબૂત આવશે.
બરોબર છે. અને આપણી જે દુકાન છે એનું એડ્રેસ આપણા વ્યુઅરને એકવાર કહી દો કે ક્યાં ક્યાં ગાડી મળશે આ.
આ પાંચકુવા ગેટની અંદર Ravi bag house.
અને આપણો ટાઈમિંગ કેટલા વાગ્યા સુધી રહેવાનો દુકાનનો? સવારે કેટલાથી?
ટાઈમિંગ છે સવારે 10થી સાંજે 8 વાગ્યા લગી.
બરોબર, સવારે 10થી રાત્રિના 8 વાગ્યા સુધી તમને ભાઈ અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે તો તમને રેનકોટમાં ઘણી બધી વેરાયટી, નાના બાળકો હોય, લેડીઝ હોય કે જેન્ટ્સ, બધાની વેરાયટી એક જગ્યાએ, એટલે કે ટૂંકમાં કહું ને રેનકોટનું વન સ્ટોપ સોલ્યુશન છે. બધી વેરાયટી તમને સારા એવા રેટમાં મળી જવાની. તો I hope કે મિત્રો આજનો વિડીયો તમારા માટે ઘણો ઇન્ફોર્મેટિવ પણ રહ્યો હશે ને તમને જોવાની પણ ખૂબ મજા આવી ગઈ હશે. તો હવે ચોમાસામાં તમારે પણ માંથી કોઈ પણ મટીરિયલ તમારે જોઈતું હોય તો અમદાવાદની સૌથી મોટામાં મોટું ને સૌથી સસ્તામાં સસ્તું માર્કેટ છે. માર્કેટના જતા જતા ટાઈમિંગની વાત કરીએ તો સવારે 10 વાગ્યાથી લઈને સાંજના 7થી 8 વાગ્યા સુધી આ માર્કેટ પાંચકુવા ગેટની એક્ઝેક્ટ અંદરના ભાગમાં મિત્રો લાગતું હોય છે. તો અવશ્ય તમે વિઝિટ કરજો અને વિડીયો આગળ શેર કરવાનું ભૂલતા નહીં.